શું મિત્રો, તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા છો જે ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય, ગાડીના ઓનર ઓછા હોય અને ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ એક ઇકો ગાડીની જાહેરાત આવી છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. વિડીયોમાં આગળ જોઈએ પહેલાં મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, પહેલી જાહેરાત ફ્રીમાં રહેશે, બીજી જાહેરાત માટે તમારે અમારી ચેનલની મેમ્બરશીપ લેવી પડશે. અમારા ચેનલના મેમ્બર બનો અને બીજી તમારી જાહેરાત બિલકુલ ફ્રીમાં કરાવો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનો અગિયારમો મહિનો, એટલે બે હજાર પંદર સોળનું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો બે છે, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ ઇકો ગાડી જોવા મળી જશે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી સાથે આ ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો ફાઇવ સીટર એસી છે અને એસી ગાડીમાં ચાલુ તમને જોવા મળશે. ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં છે અને આખા વર્ષનો વીમો ગાડીમાં ચાલુ જોવા મળી જવાનો છે. ગાડીના ટાયર બધા નવા છે, એન્જિન પાવરફુલ છે, આખી ગાડી ઓરિજિનલ છે. સીટ કવરની ઇન્ટિરિયરની વાત કરીએ તો જોરદાર કન્ડિશનમાં સીટ કવર ઇન્ટિરિયર તમને જોવા મળશે. ગાડીમાં મિત્રો કોઈ પણ જગ્યાએ સડો નથી ને એકદમ ચોખ્ખી કન્ડિશનની અંદર આ ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. ફૂલ કન્ડિશનની અંદર આ ઇકો ગાડી છે અને ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં ઇકો ગાડી જોવા મળી જશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવી હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને પંચાવન હજારમાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર પંદર સોળનું મોડલ, સેકન્ડ ઓનરમાં, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી ગાડી ફક્ત ને ફક્ત બે લાખને પંચાવન હજારમાં ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.